આજે આપણે બનાવીશું ઘરમાં જ રહેલા મસાલા અને ઘરનું જ પનીર વાપરીને પાલક પનીર. બધું જ ઘરનું વાપર્યું છે મેં, પનીર પણ ઘરે જ બનાવ્યું છે. હવે તમે જુઓ, જોઈને જ મોઢામાં પાણી આવી જશે, એટલું સરસ શાક બન્યું છે. હવે પાલક પનીરના પાંચસો વીડિયો તો આવા હશે, પણ દરેકની રીત કંઈક અલગ હોય છે, મારી પણ થોડી અલગ હોય છે. મારો પ્રયત્ન હંમેશા એવો હોય છે કે શોર્ટમાં જ વીડિયો બનાવું, અત્યારે કોઈની પાસે ટાઈમ હોતો નથી. તો ચલો હવે આપણે જોઈશું કઈ રીતે પાલક પનીરનું શાક બનાવી. એના માટે અઢીસો ગ્રામ પાલક લઈશું, થોડું પાણી ઉમેરીશું. ત્રણ વખત મેં ધોઈ દીધો છે એને. હવે ગેસ ચાલુ કરી અને એક જ ઉકાળો આવે એટલે આપણે એને બંધ કરી દઈશું. વધુ પાલક બાફવાનો નથી. હવે એક તપેલીમાં આપણે ઠંડુ પાણી લઈશું. હવે બાફેલો આપણે પાલક જે રાખ્યો છે એ અંદર ઉમેરી દઈશું. હવે ઠંડો થાય છે ત્યાં સુધી આપણે આદું, લસણ, મરચાં, ટામેટાં અને ડુંગળીની પેસ્ટ તૈયાર કરી દઈશું. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટ તૈયાર થાય એટલે ત્યાં સુધી પાલક આપણો ઠંડો થઈ જશે. પાલક ઠંડો થાય ત્યારે જ મિક્સરમાં નાખવો, નહીં તો એકદમ ગરમ હશે તો ઉછળશે, ખાસ ધ્યાન રાખવાનું. તો હવે એ જ જારમાં મેં પાલક લઈ લીધો છે અને એકવાર મિક્સરમાં ક્રશ કરી દીધો છે. જો તમે ઠંડો પડે પછી જ કરવાનો છે. તો તૈયાર છે આપણું પાલકનું ક્રશ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક તપેલીમાં તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે તૈયાર રાખેલી પેસ્ટ ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર બધું જ ઉમેરી અને સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. હવે જે પાલકની પ્યુરી તૈયાર કરી છે તે ઉમેરી દઈશું. હવે પનીર ઘરનું જ છે, એના પીસ આપણે તૈયાર કરી દઈશું આ રીતે. હવે થોડી મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરવી કે ના ઉમેરવી તમારી પસંદની વાત છે, પણ થોડી ઉમેરશો તો ટેસ્ટમાં એકદમ બેસ્ટ બનશે પાલક પનીર. જુઓ તમે, એકદમ ટેસ્ટી એવું લાગશે, એકવાર ટ્રાય અવશ્ય કરશો. હવે આપણે તૈયાર કરેલા પીસ અંદર ઉમેરી દઈશું. હવે થોડું બટર ઉમેરીશું. બટર ના હોય તો થોડું ઘી ઉમેરી દેજો, એકદમ ટેસ્ટી બનશે. મારો આ વીડિયો કેવો લાગે છે અને ક્યાંથી જુઓ છો તે પણ ખાસ કોમેન્ટમાં જણાવશો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.